સુરત પાલિકા ના આરોગ્ય વિભાગે પાંદેસા વિસ્તારમાં પાણીપુરીના પાણીપુરી એક કવિત્રતા પર દ્રડો પાણી મોટા પ્રમાણમાં ગંદકીમાં બનાવેલી અને આરોગ્ય માટે હાનિકારક પુરી નો છે કર્યો છે અને દંડ કાર્યવાહી કરી છે માહિતી મળી હતી કે આ વિસ્તારમાં એક વિક્રેતા દ્વારા ગંદકીમાં પાણીપુરી બનાવવામાં આવી રહી છે જે લોકોના આરોગ્ય માટે અત્યંત હાનિકારક છે આ માહિતીના આધારે આરોગ્ય વિભાગની ટીમે તાત્કાલિક દ્રડો પાડ્યો હતો અને ત્યાં સ્થળ પરથી મોટા પ્રમાણમાં ગંદી રીતે બનાવેલી પૂરીનો જથ્થો શોધી કાઢ્યો હતો આરોગ્ય વિભાગની ટીમે આ તમામ પુરીનો જથ્થો સ્થળ પર જ નાશ કરી દીધો હતો અને વિક્રેતા સામે દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવી હતી ઉનાળાની ઋતુમાં આવી ગંદી અને હાનિકારક વસ્તુઓનું વેચાણ લોકોના સ્વાસ્થ્ય માટે જોખમી સાબિત થઈ શકે છે આ દ્રશ્યો સ્પષ્ટપણે દર્શાવે છે કે કેવી રીતે કેટલાક વિક્રેતાઓ દ્વારા ગંદી પરિસ્થિતિમાં પાણીપુરીની પૂરી બનાવવામાં આવે છે જે ગ્રાહકોના આરોગ્ય સાથે ચેડા કરવા સમાન છે આરોગ્ય વિભાગ દ્વારા લોકોને પણ અપીલ કરવામાં આવી છે એતેવા અસ્વચ્છ જગ્યાએ બનતી ખાદ્ય વસ્તુઓથી દૂર રહે અને પોતાનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખે. પાલિકા દ્વારા આવા વિક્રેતાઓ સામે કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે. હા હું હાલમાં આપણે પાણી થાય છે. જેના લીધે આરોગ્યને નુકસાન થતો હોવાથી હાલમાં પાંડેસરા વિસ્તારમાં ગોલા ગોવાલટ વિસ્તારમાં પાણીપુરી ની જે પુરી નું બનાવવાનું નાના નાના ઉત્પાદન થતું હોય છે એ જગ્યાએ ચેક કરવામાં આવે છે તેમજ પુરી નો કરવામાં આવ્યો છે નોટિસ આપવામાં આવી છે તેમજ પેનલ્ટી કરવામાં આવી છે નોટિસ આપવામાં કેટલી જગ્યા દરોડા પાડવામાં આવ્યા છે આપણે દસ એક જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા છે અને આ પ્રમાણે કામગીરી આમાં કોર્પોરેશન ના દરેક ઝોનમાં ચાલી રહી જે પાણીપુરી જે બનાવતા હતા કેવી જગ્યા હતી ને કેવી રીતે મૂકવામાં આવતું એ જગ્યાઓ જે જોવામાં આવી છે આપણે બહુ ખરાબ હતી અને જેના લીધે આપડે બધું સરબત જેટલી પૂરી બની છે એ બધો નાશ કરાવી દેવામાં આવ્યો છે અને આ બધી સંસ્થાઓને બંધ કરી દેવામાં આવ્યું